ભરૂચ નગરપાલિકા સંચાલિત વીસ થી વધુ પે એન્ડ યુઝ બિસ્માર થતા ગંદકીના સામ્રાજ્ય, દારૂડિયાઓ માટે દારૂ પીવાનું સ્થળ બન્યું જાહેર શૌચાલય. પાલિકાએ જાહેર શૌચાલયની જાળવણીમાં બેદરકારીથી લાખો રૂપિયાનો પે એન્ડ યુઝનો બિસ્માર બિસ્માર પડેલા પે એન્ડ યુઝ મરામત કરાવી સ્વૈચ્છિક સંસ્થાઓને સંચાલન માટે અપાશે, પાલિકા પ્રમુખ સુરભી તમાકુવાલા. ભરૂચની મંગલદીપ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બે કિલો ચાંદી, એકસો પચાસ ગ્રામ સોનું, રોકડા રૂપિયા ત્રીસ હજારની તસ્કરો અંગે ફરિયાદ દર્જ. બંધ મકાનમાં ચોરીને પગલે સોસાયટીના રહીશોમાં ફફડાટ. પરિવાર લગ્નની મજામાં વ્યસ્ત, તેઓના મકાનને તસ્કરો કરવા તસ્કરો મગ્ન બન્યા. પરિવાર લગ્નની મજામાં વ્યસ્ત અને તેઓના મકાનમાં તસ્કરી કરવા તસ્કરો મગ્ન બન્યા. ભરૂચ નગરપાલિકા સંચાલિત જાહેર પે એન્ડ યુઝ અત્યંત બિસ્માર થઈ જતા ગંદકીના સામ્રાજ્યને લઈ સ્થાનિક અસામાજિક તત્વો માટે અડ્ડો બની ગયો છે. ત્યારે બિસ્માર પે એન્ડ યુઝમાંથી દારૂની બોટલો ખાલી તથા નિરોધ મળી આવતા અસામાજિક તત્વોનો અડ્ડો જાહેર શૌચાલય બની ગયા છે. ભરૂચ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પે એન્ડ યુઝ વિવિધ વિસ્તારોમાં ઊભા કરાયા હતા, પરંતુ પાલિકાની અણાવડતના કારણે લાખો રૂપિયાના પે એન્ડ યુઝ આજે અત્યંત બિસ્માર બની ગયા છે. જો કે કસકના નર્મદાના ઓવારે જે પે એન્ડ યુઝ બનાવવામાં આવ્યું છે તે તો બનાવ્યું ત્યારથી જ પાલિકાએ જાળવણી ન કરતા આજે આ પે એન્ડ યુઝ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. મીડિયાની તપાસમાં પે એન્ડ યુઝના શૌચાલયના તમામ દરવાજા તૂટી ગયેલ અવસ્થામાં તેમજ દેશી દારૂની પોટલીઓના જથ્થા, વિદેશી દારૂની ખાલી બોટલો, નિરોધ સહિતની પાણીની ટાંકી પણ તૂટી ગયેલી અવસ્થામાં મળી આવતા સ્થાનિકોએ પાલિકાની અણાવડત સામે રોષ વ્યક્ત કર્યો હતો. તો ભરૂચના ધોળીકુઈ વિસ્તારમાં આવેલ મચ્છી માર્કેટ નજીકનું પે એન્ડ યુઝ પણ બંધ અવસ્થામાં જ તેમજ ગંદકીના સામ્રાજ્યથી ખદબદતું નજરે પડ્યું હતું. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં લાખો રૂપિયાના ખર્ચે બનેલી વીસથી વધુ બનેલ પે એન્ડ યુઝ અત્યંત બિસ્માર હાલત સાથે ગંદકીના સામ્રાજ્યથી ખદબદતા મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકો પણ ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
પણ હું છેલ્લા અહીંથી દસ વર્ષથી હું જોતો આવું છું કે આપે નદી કાંઠા જે કસક વિસ્તાર વોર્ડ નંબર પાંચમાં આજે નદી કાંઠે વોર્ડમાં જે આ નાસર ફાઉન્ડેશનનું જે આ બનાવવામાં આવેલું છે લોકો માટે સુવિધા માટે, તે આજે કેટલા વર્ષોથી આવી બિસ્માર હાલતમાં પડેલું છે. નથી કોઈને ઉપયોગ થતું કે નથી કોઈને કામમાં આવતું. હું આના માટે આગળ બી વચ્ચે આ એના કાઉન્સિલર માટે ને માટે વાત કરેલી, પણ કાઉન્સિલરે બી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી આ બાબતે. હું ને બીજી બધી બહુ જ અહીંયા બધું ગેરપ્રવૃત્તિઓને બધું ચાલુ રહે છે અહીંયા હો. એટલે આ આ વસ્તુ માટે થોડુંક ધ્યાન આપે અને આને તાત્કાલિક રીતે આનો કંઈ ઉપયોગ થાય, કાં તો પછી તમારે એને ન ચાલુ કરવું હોય તો કંઈક આંગણવાડી જેવું કંઈક બનાવવામાં આવે, અહીંયા તોડભંગ કરીને અને કંઈક બીજું બનાવી દેવામાં આવે. અને અહીંથી મેં સાંભળ્યું છે કે અહીંયા જેવું નાસા ફાઉન્ડેશન ચાલુ કરે છે તો બહાર લોકોને આજુબાજુ આવવાની તકલીફ પડે છે, સંડાસનું બધું પાણી બહાર કંઈ નીકળે છે, તેના માટે બી કોઈ એવી કોઈ સુવિધા નહીં, એટલે આ સદંતર બંધ કરી દેવામાં આવેલું છે હો. એટલે મારે આ મારા નગરપાલિકા, ભરૂચ નગરપાલિકાને મારે એટલું કહેવું છે કે આના પર થોડુંક ધ્યાન આપી અને તાત્કાલિક ધોરણે આનું કંઈક આનું કંઈ નિકાલ લાવે એમ.
જો કે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ જણાવ્યું હતું કે ભરૂચ નગરપાલિકા સંચાલિત પે એન્ડ યુઝ બિસ્માર છે, તેની મરામત કરાવીને પે એન્ડ યુઝ સ્વૈચ્છિક સંસ્થાઓને જાળવણી માટે તથા સંચાલન માટે આપનાર હોવાનું મીડિયા સમક્ષ રજૂ કર્યું હતું.
નગરપાલિકા સંચાલિત સાત એક એવા શૌચાલયો છે જે અત્યારે બંધ હાલતમાં છે. તેનું કારણ મારું માનવું એવું છે કે ઘરે ઘરે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ઘરે ઘરે જે શૌચાલય બનાવ્યા છે તેને કારણે આ શૌચાલયોનો ઉપયોગ બંધ થયો છે અને લોકો એ જાહેર શૌચાલયમાં નહીં જતા, પણ ઘરે જે પ્રાઇવેટ બનાવી આપ્યા છે એનો યુઝ કરે છે, એટલે આ શૌચાલયો બંધ હાલતમાં છે. આવનારા દિવસોમાં અમે આ કંઈક સેવાકીય સંસ્થાઓ અથવા તો નગરપાલિકાના ખર્ચે એ બધી એ બધા જે શૌચાલય છે એનું રિપેરિંગનું કામકાજ કરવાના છે.
અંકલેશ્વરના પીરામણ ગામના માર્ગ પર જાહેર શૌચાલય બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. અંકલેશ્વરના તાલુકાના પીરામણ ગામના મુખ્ય માર્ગ ઉપર સુલભ ઇન્ટરનેશનલ સામાજિક સેવા સંસ્થાન દ્વારા જાહેર શૌચાલય બનાવી ગ્રામ પંચાયતને તેની જાળવણી સોંપવામાં આવી હતી, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા આ શૌચાલય અને ફિલ્ટર પાણી માટેના હોલને ગોડાઉન બનાવી તેનો ઉપયોગ કરી રહ્યું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
આ જે સુલભ શૌચાલય જે તમે હમણાં હાલમાં જોઈ શકો છો એ બહુ જ દયનીય હાલતમાં છે. અને આ શૌચાલય સુલભ હોલ અને સુલભ શૌચાલય એટલા માટે સાહેબે બનાવેલું કે અહીંયા ગામના ગરીબ જે લોકો પાસે સંડાસ બાથરૂમ ના હોય તે લોકો અહીંયા આવીને પોતાની હાજત પૂરી કરી શકે. અને એના માટે સાહેબે ત્રણ દુકાન બનાવી હતી અહમદ પટેલ સાહેબે, અને ઉપરમાં એક હોલ બનાવ્યો હતો. અને બીજો એક સાઈડની અંદર પાણી જે ફિલ્ટર પાણીનું છે એ પણ ફ્રીમાં છે લોકો માટે, અને આ પંચાયતને હેન્ડ ઓવર કરેલું છે સાહેબે. તો હું એ પૂછવા માગું છું કે આટલી બધી આ પંચાયતની પાસે આવક, આટલા બધા રૂપિયા હોવા છતાં પણ આ હો આ જે શૌચાલયની હાલત આટલી ખરાબ કેમ છે? મારો આટલો ને આટલો જ પ્રશ્ન છે. શું આને જ કહેવાય વિકાસ છે? મારો આ જ પ્રશ્ન સત્તાધીશો માટે છે, જે પોતાના આંખ કાન મતલબ કે
અસલમભાઈ, આ શૌચાલય બનીને કેટલો સમય થઈ ગયો છે?
આ શૌચાલયને ઘણો સમય થઈ ગયો છે. હું એવું કોઈ પ્રેક્ટિકલી એવું નથી કહેવા માગતો કે શૌચાલય શૌચાલયનો તો વખત થઈ ગયો, પણ શૌચાલયની જાળવણીની જવાબદારી પંચાયતની છે. જે સાહેબે હેન્ડઓવર કરેલું એમને કે ભાઈ આ તમે સાફ સફાઈ કરજો, એના માટે ત્રણ દુકાનોના ભાડા પણ પંચાયત પાસે જાય છે અને હોલનું ભાડું પણ એ લોકો લે છે. તો આને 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 આનો જે ઉપયોગ જેના માટે થવો જોઈએ એ થતો નથી અને જે શાનો ઉપયોગ થાય છે તે તમે જોઈ શકો છો. આને ગોડાઉન તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે.
સ્વચ્છતાની વાત થઈ રહી હોય ત્યારે ભરૂચ નગરપાલિકા સંચાલિત કેટલાક જાહેર શૌચાલયોની મુલાકાત આજે આપણે લીધી છે. જોઈએ તો આ આવો આપણે આ છે કસક વિસ્તારનું જાહેર શૌચાલય બન્યું ત્યારથી આવીને આવી સ્થિતિ છે. નથી પાણીની કોઈ સવલત કે નથી કોઈ પણ જાતની. તો અમારા દર્શકોને ખાલી નજર મરાવીએ કે અહીંયા સ્વચ્છતા કેવી છે. જો કે ભરૂચ નગરપાલિકાએ હાલમાં જે રીતે પ્રધાનમંત્રીની એક યોજના હતી, સમગ્ર ભરૂચ શહેરમાં ઘર ઘર શૌચાલય, અનેક લોકોને ત્યાં શૌચાલય પણ બન્યા છે, પરંતુ આ એક એવો વિસ્તાર છે કે જ્યાં નર્મદા ઓવારો આવેલો છે, જ્યાં લોકોને ઘર ઘર શૌચાલયની સવલત નથી મળી. ત્યારે આજે આ સ્થિતિ તમે જુઓ તો અહીંયા એક તો દેશી દારૂની પોટલીઓ પડેલી છે, દારૂની બોટલો પડેલી છે, નિરોધો પડેલા છે. ત્યારે સાચા અર્થમાં અહીંયા અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો ત્યાં સુધી અત્યંત ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જો કે ભરૂચ નગરપાલિકાએ અગાઉ પણ એક વાસ્તુ એવી કરી હતી કે સ્વચ્છતાની વાતને લઈને ચાલે છે, ત્યારે આ જે જાહેર શૌચાલયો છે, નગરપાલિકા સંચાલિત શૌચાલયો છે, એને બનાવવાની કામગીરી કરવાના છે. ત્યારે હાલ સેવાભાવી સંસ્થાઓને અર્પણ કરવાના છે કે તેઓ સંચાલન કરી શકે. જો કે ભરૂચ નગરપાલિકા આ વસ્તુ વહેલામાં વહેલી તકે કરશે તો જે પણ જાહેર શૌચાલયોની જે બિસ્માર અવસ્થા છે ભરૂચ જિલ્લામાં લગભગ, એટલે ભરૂચ શહેરમાં લગભગ પચીસથી ત્રીસ એવા જાહેર શૌચાલયો છે જે અત્યંત ગંદકી અને ખદબદતા નજરે પડી રહ્યા છે. ત્યારે આજે આ જે શૌચાલય છે એના દરવાજા તૂટેલા છે, એનું ગંદકીનું સામ્રાજ્ય છે. ત્યારે ભરૂચ નગરપાલિકા વહેલામાં વહેલી તકે જે બંધ પડેલા શૌચાલયો છે, જે બિસ્માર અવસ્થામાં શૌચાલયો છે, તેને તાત્કાલિક ધોરણે સ્વચ્છ બનાવી અને લોકો ઉપયોગ કરી શકે એવી સવલત કરે અને એની સાથે આ શૌચાલયનું સંચાલન કોઈ વ્યક્તિઓ કરી શકે તો આ શૌચાલય સ્વચ્છ બનશે અને સ્વચ્છ રહેશે અને લોકો સારી રીતે ઉપયોગ કરી રહેશે. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
ભરૂચની શ્રવણ ચોકડી નજીક મંગલદીપ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી લાખોની મત્તા ઉપર હાથફેરો કરી તસ્કરો પલાયન થઈ જતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચની શ્રવણ ચોકડી નજીક આવેલ મંગલદીપ સોસાયટીના બંગલા નંબર એકસો ઓગણચાળીસમાં રહેતા દિવ્યાંગભાઈ ઉમરાટવાલા પોતાના પરિવાર સાથે સુરત સગા સંબંધીના ઘરે લગ્ન પ્રસંગે ગયા હતા. દરમિયાન દિવ્યાંગ ઉમરાટવાલાના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં મુખ્ય દરવાજાનું તાળું નકુચા સાથે તોડી ઘરમાં પ્રવેશી ઘરમાં રહેલા લોખંડના કબાટનું તાળું તોડી તેમાં રહેલા એકસો પચાસ તોલા સોનું, બે કિલો ચાંદી તથા રોકડા રૂપિયા ત્રીસ હજાર મળી અંદાજિત લાખોની મત્તા ઉપર હાથફેરો કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. મકાન માલિક પરત ઘરે આવતા ચોરીની જાણ થતા તેઓએ તાત્કાલિક ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક સ્થળે દોડી આવી હતી. અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત સાથે મકાન માલિકની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કરી છે.
હું એકસો ઓગણચાળીસ નંબર મંગલરીત સોસાયટી, શ્રવણ ચોકડી, ભરૂચ ખાતે રહું છું. અમે પરિવાર સહિત પરમ દિવસે સુરત મેરેજમાં ગયેલા હતા અને આજે સવારે અમારા પડોશીનો ફોન આવવાથી અમને જાણ થયેલી કે અમારા ઘરે ચોરી થઈ છે. ઘરે આવીને અમે જોયું તો આશરે દોઢસો ગ્રામ જેટલું સોનું, બે કિલો જેટલી ચાંદી અને પચીસ ત્રીસ હજાર રૂપિયા રોકડા જે ઘરમાં હતા તે બધી વસ્તુઓ ગાયબ થઈ છે અને તે બધી વસ્તુની ચોરી થઈ ગયેલ માલુમ પડેલી છે. સદર બનાવ બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવેલી છે અને પોલીસ અધિકારી શ્રી આવી ગયેલા છે અને એમને એમના તરફથી તપાસ જારી રાખેલ છે.
ભરૂચ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષા તાલીમ વર્ગનો સમાપન સમારોહ યોજાયો હતો. ભરૂચની સામાજિક સંસ્થામાં મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નવેથા અને Narmada education and welfare trust દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાના ચાલતા તાલીમ વર્ગનો ગુરુવારના રોજ નીલકંઠ ઉપવન ખાતે રાજ્યના સહકાર મંત્રી અને ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની અધ્યક્ષતામાં સમાપન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ધનજીભાઈ પરમાર, નરેશ ઠક્કર, દિવ્યેશ પટેલ, ધર્મેશ પરમાર, શ્યામુ પાંડોર, મારુતિસિંહ અટોદરિયા, જગદીશ પરમાર સહિત મોટી સંખ્યામાં તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલીમાર્થીઓએ લીધેલી એક મહિનાની ટ્રેનિંગના પોતાના અનુભવો પણ કહી ખરા અર્થમાં આ સમાજમાં આવું સુંદર કાર્ય કરતી સંસ્થાઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
મિત્રો, આજે તમને એમ થતું હશે કે આજે અમારા વર્ગનો આજે છેલ્લો દિવસ છે. પહેલી તારીખે ખુશી હતી, આજે તમને કંઈક થોડું અંદર થતું હશે, લાગે દિલમાં, પણ તમે ક્યારેય ચિંતા ના કરતા. આવા વર્ગો આપણે આવનાર સમયમાં પણ કરીશું. સમય હું આશા રાખું છું કે જે તાલીમાર્થી દીકરા દીકરીઓ છે, અગાઉ પણ આપણે એક બેચ દોઢસો દોઢસો દીકરા દીકરીઓની આંબેડકર હોલમાં કરેલી, એ doctor Ambedkar education welfare trust અને મા મણિબા સાથે હતી. આ છે મા મણિબા અને નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ. તો હું આશા રાખું છું કે આ વર્ગની અંદર જે સ્પર્ધાત્મક પરીક્ષામાં જેમને તાલીમ લીધી છે એવા દીકરી દીકરીઓ એક કે એક દીકરા દીકરી સરકારી નોકરીમાં પ્રવેશ મેળવે, પાસ થાય અને નોકરી કરતા થાય એવી આ ભરૂચ જિલ્લા વતી હું આશા રાખું છું મિત્રો.
ભરૂચની એમકે કોમર્સ કોલેજ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. ભરૂચની સેવાભાવી સંસ્થા જેસીઆઈ ભરૂચ નર્મદા એમકે કોમર્સ કોલેજ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમકે કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ રક્તદાન કર્યું હતું.
J C I Bharuch Narmada, M K commerce college અને રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચના સંયુક્ત ઉપક્રમે આજરોજ એમકે કોમર્સ કોલેજ ખાતે એનએસએસ, એનસીસીના વિદ્યાર્થીઓ તથા બીજા બધા જ વિદ્યાર્થીઓના સાથ અને સહકારથી આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં આશરે પચાસેક જેટલી બોટલો બ્લડ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ બ્લડ જે જાહેર જનતા માટે અને જેને જરૂરિયાતમંદ જે લોકો છે એના માટે આપવામાં આવશે. અને રેડ ક્રોસ બ્લડ બેંક છેલ્લા ચાલીસ વર્ષોથી ભરૂચમાં આ સેવાનું કામ કરતી રહી છે અને આવી બધી સંસ્થાઓ નર જેસીસ, લાયન્સ, રોટરી, જાયન્ટ્સ તેમજ શૈક્ષણિક સંસ્થાઓની સાથે એમનું યોગદાન ખૂબ જ મોટું રહ્યું છે. તો રેડક્રોસ બ્લડ બેંકને ચાલીસ વર્ષ પૂરા કરે છે, એમને પણ અમે અભિનંદન આપીએ છીએ અને આવી સેવાકીય સંસ્થાઓના માધ્યમથી સમાજની પણ એક સેવા કરતા રહે એવી અમે શુભેચ્છાઓ આપીએ છીએ.
ભરૂચ નગરપાલિકા ખાતે શહેરી સમૃદ્ધિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયત્નોથી દેશનો વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે, ત્યારે દેશ જેમ ગામડાઓમાં વહેંચાયેલો હતો, પરંતુ હવે શહેરી વિકાસ તરફ વળી રહ્યો છે. સમાજના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા માટે ભારત સરકાર પણ વિવિધ યોજનાઓ અમલમાં મૂકી રહી છે, ત્યારે આજે ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત શહેરી સમૃદ્ધિ ઉત્સવ યુએલએમ પખવાડિયાની ઉજવણી ભરૂચ નગરપાલિકા ખાતે પ્રમુખ સુરભીબેન તમાકુવાલા, ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં કરાઈ હતી, જે નગરપાલિકાથી જાગૃતિ ફેલાવવા રેલીનું પ્રસ્થાન પણ કરાવાયું હતું.
પહેલી એપ્રિલ બે હજાર ચૌદથી નેશનલ અર્બન લાઇવલીહુડ મિશનની કામગીરી શરૂ થઈ હતી. આ કામગીરીને પાંચ વર્ષ પૂરા થયેલા છે.
કેન્દ્ર સરકાર દ્વારા પહેલી ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરીને શહેરી સમૃદ્ધિ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી થયેલું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા પંદર દિવસ દરમિયાન જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવશે. આજે જે લાભાર્થીઓ છે એમને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવશે. સાથે સાથે એક રિક્ષાની જે મંજૂર થયેલી છે એની ચાવીનું વિતરણ કરવામાં આવશે અને રેલી સ્વરૂપે પંડિત ઓમકારનાથ હોલમાં તમામ સખી મંડળની બહેનો જશે. ત્યાં પણ તેમને બેંકમાં એકાઉન્ટ ખોલાવવા બાબતે કોઈ તકલીફ હોય તો બેંક અધિકારીઓ પંડિત ઓમકારનાથ હોલમાં ઉપસ્થિત છે, ત્યાં તેમના ખાતા ખોલાવવામાં આવશે અથવા બેંકના ખાતા અંગેની કોઈ ક્વેરી હશે તો તે પણ સોલ્વ કરવામાં આવશે.
ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત શહેરી સમૃદ્ધિ ઉત્સવ એનયુએલએમ પખવાડિયાની ભરૂચ નગરપાલિકામાં ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે જે સખી મંડળની બહેનો છે, માન્ય વડાપ્રધાન મોદીજીની જે યોજનાઓ છે, જે શહેરોમાં શહેરોનું જીવન ઊંચું લાવવા માટે જે યોજનાઓ અમલમાં આવી છે એના વિશેનું એક આ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં જનધન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, સ્વચ્છ ભારત મિશન, અટલ પેન્શન યોજના, ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના વગેરે જેવી વિવિધ યોજનાઓની આજે જાણકારી આપવામાં આવશે અને એક રેલી કાઢવામાં આવશે અને ભરૂચના લોકોને તેમાં જાગૃત કરવામાં આવશે. અને આને કારણે જે શહેરને સમૃદ્ધ બનાવવાનું જે મોદીજીનું સ્વપ્ન છે એ સાકાર કરવાના ભાગરૂપે આ એક રેલીનું આજે આયોજન કરવામાં જઈ રહ્યું છે.
ભરૂચની તપોવન સંસ્કાર કેન્દ્ર સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓનું વાર્ષિકોત્સવનું આયોજન કરાયું હતું. ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર સ્થિત આવેલ તપોવન સંકુલનું વાર્ષિકોત્સવ તપોવનમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન પદે ભરૂચના ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલ સહિત તપોવન સંસ્કાર કેન્દ્રના ટ્રસ્ટીગણ અને શિક્ષકો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિકોત્સવમાં વિવિધ રમતોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.
ચીખલી ગામે કુવામાં પડેલ દીપડાને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. ચીખલી ગામે કુવામાં પડેલ દીપડાને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો, જેમાં રેન્જના કાર્ય વિસ્તારમાં આવતા મોજે ચીખલી, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચના રહેવાસી શ્રી બચુભાઈ મેણિયાભાઈ ચૌધરીના વાડા બાજુ આવેલ ખેતરના કુવામાં રાત્રિ દરમિયાન દીપડો પડેલ, જેની જાણ થતાં તેઓએ અત્રે ટેલિફોનિક દ્વારા સાડા આઠ કલાકે દીપડો પડ્યો હોવાની જાણ કરેલ હતી, જેથી તરત નેત્રંગ રેન્જના સ્ટાફ સાથે નિસરણી તેમજ દોરડા સહિત સ્થળ પર પહોંચી કુવામાંથી દીપડાને સહી સલામત બહાર કાઢતા રેવન્યુ કરી વિસ્તારના શેરડીના ખેતર તેમજ કોતાના ભાગે દીપડો ભાગી ગયેલ હતો.